Ambaji મેળામાં પાંચ હજાર ST બસો કાર્યરત કરાઈ છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ Ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે. માઈ ભક્તો પગપાળા મા અંબાના દર્શન માટે આવી રહ્યા છે, તો ઘણા શ્રદ્ધાળુઓ ST બસ મારફતે પણ Ambaji આવી રહ્યા છે. જેથી યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા અંદાજિત પંચાવનસો જેટલી બસો મૂકવામાં આવી છે. તો Ambaji મેળામાં પાંચ હજારથી વધુ ST બસો કાર્યરત કે જે આ ભક્તો માટે વાહન વ્યવહાર નિગમ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને અંદાજિત પંચાવનસો બસો યાત્રાળુઓની સેવામાં કાર્યરત થઈ છે.
આ વર્ષે Ambaji ભાદરવી પૂનમનો મહામેળાની અંદર ST દ્વારા અલગ અલગ દસ બૂથો ઉપરથી યાત્રાળુઓ માટે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. પાલનપુર વિભાગ દ્વારા પાલનપુર, ડીસા, સિદ્ધપુર, આબુ રોડ આ બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સિવાય આસોપાલવ બૂથથી દોતા અને ખોડીવલ્લી સર્કલથી કામાક્ષી પોઈન્ટ ઉપર ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા હાયર કરેલી બસો દ્વારા વિનામૂલ્યે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે.
સોળ તેતાલીસ પાલનપુર જવા માટે પાલનપુર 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 સોળ તેતાલીસ નંબરની બસ પાલનપુર જવા માટે.
આ સિવાય જીએમડીસી ગ્રાઉન્ડ ઉપરથી અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધી બસોનું સંચાલન હાલમાં ચાલુ જ છે. અત્યાર સુધીમાં કુલ નવસો ટ્રીપ્સનું સંચાલન થવા પામેલ છે. આ વર્ષે આ દિવસે અગિયારસના દિવસે બહુ સુંદર પેલું આયોજન સાથે અને યાત્રાળુઓ પણ વિશેષ લાભ લઈ રહ્યા છે. યાત્રાળુઓની સુવિધા માટે ST દ્વારા અલગ અલગ ટેમ્પરરી બૂથ ઊભા કરવામાં આવે, જેમાં પાણીની, એમને બેસવાની વ્યવસ્થા, સ્વચ્છતાની પેલી રહીએ, આ બધી જ સુવિધાઓ એમને પૂરી પાડવામાં આવી રહી છે.
ચલો ભાઈ, સોળ તેતાલીસ નંબરની બસ પાલનપુર જવા માટે પ્લેટફોર્મ નંબર બે ઉપર સોળ તેતાલીસ પાલનપુર જવા માટે પાલન.